પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ આજે વિકસિત ભારત વિકસિત ગુજરાત અંતર્ગત બે હજાર નવસો ને ત્રાણું કરોડના ખર્ચે તૈયાર થયેલા એક લાખ એકત્રીસ હજાર ચારસો ચોપન આવાસોનું વર્ચ્યુઅલ લોકાર્પણ કરવામાં આવ્યું હતું. ગુજરાતની એકસો બ્યાસી બેઠક પર આજે પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીએ વર્ચ્યુઅલ ઉપસ્થિત રહી લાભાર્થીઓ સાથે વિશેષ ચર્ચા કરી હતી. ત્યારે banaskantha જિલ્લાના ડીસા ખાતે ગુજરાતના મુખ્યમંત્રીની અધ્યક્ષતામાં આવાસ અર્પણ કાર્યક્રમ યોજાયો હતો. આ કાર્યક્રમમાં પધારવા લાભાર્થીઓની સુવિધા માટે તેરસો ને ચોત્રીસ બસોની વ્યવસ્થા કરવામાં આવી હતી. આ ઉપરાંત પચાસ હજાર કરતાં વધારે લોકો માટે ભોજન વ્યવસ્થા પણ ઉપલબ્ધ બનાવવામાં આવી હતી. મુખ્યમંત્રી હેલિકોપ્ટર દ્વારા હવાઈ માર્ગે ડીસા એરપોર્ટ પર પહોંચ્યા હતા અને તેમનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. મુખ્યમંત્રીના આગમન બાદ વિધાનસભાના અધ્યક્ષ શંકર ચૌધરીએ સ્વાગત પ્રવચન કર્યું હતું. સૂકા banaskantha જિલ્લામાં કરમાવત તળાવ સહિત dantiwadadam અને સીપુ ડેમમાં પાણી ભરવાની યોજનાને પગલે આભાર વ્યક્ત કર્યો હતો. સાથે સાથે પ્રધાનમંત્રી દ્વારા ઘર વિનાના પરિવારોને પોતાની માલિકીના ઘર બનાવી આપતા આજે આ પરિવારોને કાયમી સરનામું મળ્યું છે.
આજે banaskantha જિલ્લા માટે ગૌરવમય ક્ષણ કહેવાય કે દેશના પ્રધાનમંત્રીશ્રીએ આજે વર્ચ્યુઅલી ગરીબ માણસને મકાન આપવા માટે banaskantha જિલ્લાની ધરતીને પસંદ કરી, એ માટે રાજ્યના દેશના પ્રધાનમંત્રીશ્રીનો આપણે banaskantha વતી ખૂબ ખૂબ આભાર માનીએ. આપણે બધા banaskantha આભાર માને તો આવો ના હોય. banaskantha જિલ્લાએ દેશના પ્રધાનમંત્રી મોદી સાહેબનો અને રાજ્યના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબનો બેનો આભાર માનવો હોય તો ત્યાંથી કરીને અહીંયા જેટલા લોકો છે બધાએ બે હાથ ઊંચા કરીને તાલીઓ પાડીને એકવાર આભાર માનો. જોરદાર તાલીઓ ચાલુ રાખો બધા. શેખ ત્યાંથી આભાર માનો બધા. ખૂબ ખૂબ આભાર. આ આપ સૌનો દેશના પ્રધાનમંત્રી મોદી સાહેબ અને રાજ્યના મુખ્યમંત્રી શ્રી આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલ પ્રત્યેનો આ પ્રેમ અને લાગણી છે. આ ધરતીની અંદર જ દેશના પ્રધાનમંત્રી મોદી સાહેબે અનેક દિવસો સુધી કામ કર્યું છે, ગામડે ગામડે ફર્યા છે, આ ધરતીની અંદર આળોટીને મોટા થયા છે અને જ્યારે પણ કંઈ મદદ કરવાની બાબત આવતી હોય ત્યારે banaskantha જિલ્લો, આ ઉત્તર ગુજરાતની ધરતી, આ ગુજરાતની ધરતીને જે પસંદ કરે છે એ આપણા બધા માટે ગૌરવની ક્ષણ છે. આ વિસ્તાર માટે નર્મદાનું પાણી લાવવાનું હોય, અલગ અલગ યોજનાઓ મૂકવાની હોય અને જે વિસ્તારની અંદર પાણી નથી ત્યાં આગળ પણ રાજ્યના મુખ્યમંત્રીશ્રીએ કરોડો કરોડો રૂપિયા ખર્ચીને બજેટની અંદર નાણાકીય જોગવાઈ કરી છે ને એના માટે એટલે બધા આભાર માનો, બધા તાલીઓ પાડીને એકવાર બરાબરનો.
હમણાં છેલ્લે બાકી રહેતું હતું તો ત્યાં કર્માવતની અંદર પણ એમની પણ વ્યવસ્થા કરાવરાઈ માન્ય મુખ્યમંત્રીશ્રીએ. અને અહીંયા સીપુ હોય, આજુબાજુના તલાવો ભરવાના હોય, dantiwadadam હોય, જ્યાં જ્યાં પાણી નથી ત્યાં બહારથી લાવીને પણ પાણી પહોંચાડવા માટેનું મોટું કામ રાજ્યના મુખ્યમંત્રીશ્રીએ કર્યું છે.
પ્રધાનમંત્રી આવાસ યોજનાના લોકાર્પણ પ્રસંગે ડીસા પહોંચેલા મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે લાભાર્થીઓને પોતાના પાકા મકાન મળતા તેમને અભિનંદન પાઠવ્યા હતા અને આજની આ ઘટનાને ઐતિહાસિક જણાવી હતી. ભૂપેન્દ્ર પટેલે વધુમાં જણાવ્યું હતું કે એક સાથે મોટી સંખ્યામાં લાભાર્થીઓ લાભો મળી રહ્યા છે, જેને લઈને આજે ગુજરાતના લાખો પરિવારના ઘરમાં લાપસી બનશે. આ ઉપરાંત પ્રધાનમંત્રી બાવીસમી જાન્યુઆરીના દિવસે રામ મંદિરની સ્થાપના કરી પણ ઇતિહાસ સર્જી દીધો હતો. પોતાની માલિકીનું પાકું મકાન મળતા આજે આ લાભાર્થીઓનું સપનું પૂરું થયું હોવાનું જણાવી રહ્યા છે.
સૌથી લોકપ્રિય જનનાયક અને યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીની પ્રેરણાથી આજે ગુજરાતના લાખો પરિવારના ઘરે લાપસીના આંધણ મૂકવાનો પ્રસંગ આવ્યો છે. એક સાથે એક જ સમયે એક લાખ બત્રીસ હજારથી વધુ આવાસોના લોકાર્પણ અને ખાતમુહૂર્ત એ ઐતિહાસિક ઘટના છે અને તેના પ્રેરણા સ્ત્રોત છે આપણા આદરણીય શ્રી મોદી સાહેબ. આદરણીય શ્રી નરેન્દ્રભાઈ હજુ પંદર દિવસ પહેલા જ બાવીસમી જાન્યુઆરીએ ભગવાન રામચંદ્રજીની અયોધ્યા મંદિરમાં ભવ્ય પ્રાણ પ્રતિષ્ઠા કરાવી અને એક નવો ઇતિહાસ સર્જ્યો છે. ગુજરાતના પનોતા પુત્ર અને વડાપ્રધાનશ્રીએ આ નવા ઇતિહાસ થકી ભારતને વિશ્વ પ્રતિષ્ઠા અપાવી છે. ભવ્ય રામ મંદિરમાં રામલલ્લાની મૂર્તિ પ્રતિષ્ઠાના અવસર પછી પ્રથમવાર ગુજરાતમાં લાખો પરિવારને આવાસની ભેટ આપવા પધારેલા આદરણીય શ્રી નરેન્દ્રભાઈનું સમગ્ર ગુજરાતની જનતા જનાર્દન વતી હૃદયના ઉમાળકાથી સ્વાગત કરું છું. વડાપ્રધાનશ્રીએ રામચંદ્રજીની મૂર્તિની પ્રાણ પ્રતિષ્ઠાને દીપાવલીની જેવા ઉમંગ અવસર તરીકે ઉજવવા કરેલી અપીલને આવકારતા બાવીસમી જાન્યુઆરીએ દેશભરમાં લોકોએ દીપમાળા પ્રગટાવી ભગવાન રામચંદ્રજીની પ્રાણ પ્રતિષ્ઠાને દીપોત્સવ તરીકે મનાવી હતી. આજે લાખો ગરીબ મધ્યમ વર્ગીય પરિવારો પ્રધાનમંત્રી આવાસ યોજનાનો લાભ મેળવી ગૃહ પ્રવેશોત્સવનો ઉત્સવ ઉજવી રહ્યા છે. મર્યાદા પુરુષોત્તમ ભગવાન શ્રી રામ કરોડો ભારતીયોના આરાધ્ય દેવ અને સાંસ્કૃતિક એકતાની ધરોહર છે. પ્રભુ શ્રી રામ દીનબંધુ કહેવાય છે અને નિર્બલ કે બલ રામ એવું તુલસીદાસજીએ કહ્યું છે. આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈએ રામ રાજ્યની કલ્પનાને વર્તમાન યુગમાં ધરાતલ પર ઉતારવાની નેમ સાથે નિર્બલ કે બલ રામ પણ સાકાર કર્યું છે. તેમણે દેશના ગરીબ, વંચિત, પીડિત, શોષિત સમાજના અંતિમ છોરના દરેકની ચિંતા કરીને તેમને પણ વિકાસની મુખ્ય ધારામાં લાવવાનું સુરાજ્ય સ્થાપવાની નવી શરૂઆત કરી છે. સમાજના છેવાડાના જરૂરિયાત વંચિત પરિવારોને આવાસ અને આરોગ્ય સેવાઓ વગેરે પહોંચાડવાની વડાપ્રધાનશ્રીની પ્રતિબદ્ધતા એ રામ રાજ્યની ગેરંટી છે.
વિશ્વના સૌથી લોકપ્રિય જનનાયક અને
ડીસા ખાતે યોજાયેલા આવાસ અર્પણ કાર્યક્રમ અંતર્ગત પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીએ લાભાર્થીઓને વિશેષ સંવાદ યોજ્યો હતો, જેમાં પ્રધાનમંત્રી આવાસ યોજના સહિત સરકારની અન્ય યોજનાના લાભાર્થીઓએ આજે પ્રધાનમંત્રી સાથે સરકારની કલ્યાણકારી યોજનાના ફાયદા જણાવવા ઉપરાંત પ્રધાનમંત્રીનો આભાર વ્યક્ત કર્યો હતો. પ્રધાનમંત્રી આવાસ યોજના અંતર્ગત આજે ગુજરાતમાં એક લાખ એકત્રીસ હજાર ચારસો ચોપન આવાસોનું આજે લોકાર્પણ કરવામાં આવતા પ્રધાનમંત્રી આવાસ યોજનાના લાભાર્થીઓ પણ ખુશખુશાલ થઈ ઉઠ્યા હતા.
और अधिक बढ़ गया। तो मेरी तरफ से इस आयोजन के लिए, इसकी सफलता के लिए मैं गुजरात के सब लोगों का, गुजरात सरकार के सबका और मुख्यमंत्री जी की पूरी टीम का हृदय से बहुत बहुत अभिनंदन करता हूं, बधाई देता हूं। साथियों, किसी भी गरीब के लिए उसका अपना घर उसके उज्जवल भविष्य की गारंटी होता है। लेकिन समय के साथ परिवार बढ़ रहे हैं, इसलिए नए घरों की जरूरत भी बढ़ती जा रही है। हमारी सरकार का प्रयास है कि हर किसी के पास पक्की छत हो, अपना खुद का घर हो, अपने सपनों के लिए एक उत्तम आशियाना हो। इसी सोच के साथ आज गुजरात के सवा लाख से अधिक, कोई कल्पना कर सकता है? पूरे देश में भी कभी इतने आंकड़े का काम नहीं हुआ होगा। આજે સવા લાખ ઘરો, એના કરતા વધારે, એ ઘરોમાં જાણે દિવાળી આવી, દિવાળી. અયોધ્યામાં પ્રભુ રામને ઘર મળ્યું અને ગામે ગામ તમને બધાને ઘર મળ્યું. आज जिन परिवारों को उनका नया घर मिला है, उन सब परिवारजनों को मेरी तरफ से बहुत बहुत बधाई और बहुत बहुत शुभकामनाएं। जब।